નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? જુઓ, આપણે માનવ સ્વાસ્થ્ય અને રોગોની અંદર શરૂઆત કરીએ છીએ પાર્ટ 3 NEET સ્પેશિયલ સિરીઝની અંદર. ઓકે, જો તમારી સામે સવાલ છે, દુગ્ધ સ્ત્રવણના પ્રારંભિક દિવસોમાં માતાના સ્તનમાંથી સ્ત્રવતું આ પીળાશ પડતું પ્રવાહી, જેને આપણે કહીએ છીએ કોલોસ્ટ્રમ, માં કયું એન્ટીબોડી વિપુલ પ્રમાણમાં હોય? યાદ રાખજો, કયું એન્ટીબોડી હોય માનવ શરીરમાંથી જે આપણને પ્રાપ્ત થાય છે એ છે IgA. કયું છે? IgA, right. ક્યાંથી પ્રાપ્ત થાય છે? સ્તનમાંથી સ્ત્રવતા પીળાશ પડતા કોલેસ્ટ્રોમમાંથી. ઓકે બાળકો, યાદ રાખજો. સર્પવિષ વિરુદ્ધ જે પ્રતિવિષ એટલે કે એન્ટી વેનમ બનાવીએ છીએ, જેમાં શું હોય છે? તો કે તૈયાર કરેલી એન્ટીબોડી, તૈયાર કરેલી એન્ટીબોડી આપણે લઈએ છીએ. પહેલાંના સમયની અંદર એન્ટીબોડી કેવી રીતે તૈયાર કરવામાં આવતી? તો કે સર્પદંશની અતિશય ઓછી માત્રા ઘોડાને નાખવામાં આવે, ઘોડાની અંદર એના વિરુદ્ધમાં એન્ટીબોડી બને, એ એન્ટીબોડી એના બ્લડમાંથી પ્યુરિફાય કરીએ, એના ઇન્જેક્શન બનાવે અને પછી મનુષ્યના શરીરમાં દાખલ કરીએ. આપણે પણ એન્ટીબોડી બનાવીએ છીએ વિષની સામે, પણ એ બનાવવાનો સમયગાળો બહુ ધીમો હોય છે અને એટલા માટે એની પહેલાં ઝેરની અસર આપણા શરીરમાં થાય અને લોહી જામી જાય, એગ્લુટેશન થઈ જાય અને એના કારણે થઈને વ્યક્તિ મરી જતો હોય છે. એટલે આપણે તૈયાર કરેલી એન્ટીબોડીનું ઇન્જેક્શન નાખીએ છીએ. ઓકે બાળકો, તો આ થયો 62 નંબર. 63 જુઓ, હિમોઝોઇન ખાલી જગ્યા છે. પ્લાઝ્મોડિયમનો ખોરાક નહીં, હિમોગ્લોબિનનો પૂર્વગામી નહીં, પ્લાઝ્મોડિયમમાંથી ઉત્પન્ન થતું વિષ. તો કે પ્લાઝ્મોડિયમ જે છે એ જ્યારે આરબીસીને ખાય એટલે એની અંદરથી હિમ અને ગ્લોબિન મોલેક્યુલ છૂટો પડે. હવે જે આ ગ્લોબિન છે એનો ખોરાક તરીકે એ ભક્ષણ કરી જાય ને પછી જે વધે એને હિમોઝોઇનની કણિકા કહેવાય, એટલે ઉત્પન્ન થતું વિષ છે. ઓકે, તો આપણો આન્સર થઈ ગયો આન્સર બી. બ્રાઉન શુગર શું છે? તો યાદ રાખો, બ્રાઉન શુગર હેરોઇન છે. શું છે બાળકો? બ્રાઉન શુગર હેરોઇન છે. ઓકે, હશીશ નથી, બેન્ઝોડાયઝેપાઇન નથી, એમ્ફેટામાઇન્સ પણ નથી. ચેપી વ્યક્તિના શરીરમાં ખાલી જગ્યા એ એચઆઈવીના કારખાના તરીકે વર્તે. બી કોષો નહીં, ટી કોષોમાંના ત્રાક કણો તો જરાય નહીં, રક્તકણો તો નહીં, આરબીસીની અંદર કોષ કેન્દ્ર જ નથી. વધુ કોણ? બૃહદ કોષો જે છે એ એચઆઈવીના કારખાના તરીકે વર્તે અને બરોબર એને ઇન્ફેક્શન લાગે, ઇન્ફેક્ટેડ થાય, સેલ બદલાય એટલે પોતે નવા વાયરસને પેદા કરે. પોલિયો રસી બાળકમાં ખાલી જગ્યા પૂરી પાડે છે. તો પોલિયો રસીની અંદર આપણે નિષ્ક્રિય કરેલ વાયરસ જે છે એ શરીરની અંદર દાખલ કરીએ અને શરીર જે છે એ આ વાયરસ પ્રતિ શું બનાવે છે? એન્ટીબોડી બનાવે છે, એટલે પોતે બનાવી, એટલે એ સક્રિય પ્રતિકારકતા છે. યાદ રાખજો, પોલિયો રસી જે છે એ સક્રિય પ્રતિકારકતાનું ઉદાહરણ છે, નિષ્ક્રિય નહીં.
ખાલી જગ્યા દાખલ કરીને નિષ્ક્રિય પ્રતિકારકતા મેળવી શકાય છે. શું દાખલ કરીએ તો નિષ્ક્રિય પ્રતિકારકતા મેળવે? રસી કરીએ તો હમણાં મેં તમને કીધું એ પ્રમાણે સક્રિય. એન્ટીબાયોટિક કોઈ ઉપયોગ જ નથી એને પ્રતિકારકતા સાથે. એન્ટીજન તો એન્ટીજનની સામે પણ આપણે સક્રિય. તો વધુ કોણ? તૈયાર કરેલી એન્ટીબોડી. સર્પદંશ તો એ નિષ્ક્રિય પ્રતિકારકતાનું ઉદાહરણ છે. એન્ટી ટિટેનસ સિરમ જેને આપણે બોલે છે ATS, ધનુરની સામે જે ઇન્જેક્શન મૂકે તૈયાર કરેલી એન્ટીબોડી, એ પણ નિષ્ક્રિય પ્રતિકારકતાનું ઉદાહરણ છે. નીચેનામાંથી કઈ એન્ટીબોડી એલર્જીક પ્રતિક્રિયા સાથે સંકળાય છે? એલર્જી આવે એટલે ખબર પડી જ જવું જોઈએ, IgE, right, ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ ઈ એક પ્રકારની એન્ટીબોડી છે જે એલર્જીક પ્રતિક્રિયા સાથે સંકળાયેલી છે. નીચેનામાંથી કયું કેન્સર નથી? સાર્કોમા કેન્સર છે, કાર્સિનોમા કેન્સર છે, લિમ્ફોમા કેન્સર છે, પણ ગ્લુકોમા એ કોઈ પણ પ્રકારનું કેન્સર નથી. 70, રસીકરણ વ્યક્તિને રોગથી બચાવે છે, કારણ કે જ્યારે રસીકરણ કરવામાં આવે તો આપણા શરીરમાં નિષ્ક્રિય કરેલી સજીવ અથવા તો રોગકારકોને નાખવામાં આવે. હવે આ રોગકારકોની વિરુદ્ધમાં આપણું શરીર સ્મૃતિ કોષો ઉત્પન્ન કરે. જ્યારે શરીરમાં સક્રિય કોષો અથવા તો સક્રિય રોગકારકો આવે ત્યારે આ સ્મૃતિ કોષો જે છે એ દ્વિતીય પ્રતિચાર આપે, કેમ કે પ્રાથમિક પ્રતિચાર તો એણે નિષ્ક્રિય વખતે આપી જ દીધો હતો, એટલે તો સ્મૃતિ કોષો બન્યા, અને દ્વિતીય પ્રતિચારની સામે એ આ સક્રિય રોગકારકોને મારી શકે છે. ખ્યાલ આવ્યો? હા કે ના? એ રીતે આપણે રસીકરણની અંદર આવા સક્રિય રોગકારકોની સામે બચાવ કરી શકીએ છીએ. એટલે આ પોઈન્ટ તમે યાદ રાખજો. તો કે રોગકારકોની વિરુદ્ધ સ્મૃતિ કોષો થાય, આરબીસીનું પ્રમાણ વધે નહીં, ઉપરના બધા તો આવશે જ નહીં, પાચનમાં મદદ કરે નહીં. ઓકે, 71માં રોગોના ફેલાવા સંદર્ભે અસંગત વિકલ્પ પસંદ કરો. રોગોના ફેલાવા સંદર્ભે એટલે કે રોગ કઈ રીતે ફેલાય છે ના આધારે તમે જોવા જાઓ તો કે ટાઇફોઇડ, એસ્કેરિયાસિસ, અમીબિયોસિસ અને મેલેરિયા. છોકરાઓ એક મિનિટ લ્યો અને ધ્યાનથી વિચારો કે આ રોગોના ફેલાવા સંદર્ભે અસંગત વિકલ્પ કઈ રીતે. બહુ ધ્યાનથી જો તો તમને ખ્યાલ આવશે કે આમાં હું જવાબમાં શું જાઉં અને કઈ રીતે જાઉં. મેં તમને એક મિનિટનો સમય આપ્યો છે, બહુ ધ્યાનથી વિચારો ને તો જ જવાબ આવશે. આમ તમે અલગ કરવા જાઓ ને, ધારો કે ટાઇફોઇડ તો બેક્ટેરિયાથી થાય, એસ્કેરિસ કૃમિથી થાય, પછી અમીબિયોસિસ તો કે પ્રજીવથી થાય અને મેલેરિયા તો એ પ્રજીવથી થાય, તો આ બે મિક્સ થઈ જાય. હવે તમે એમ જોવા જાઓ કે આ સૂક્ષ્મ જીવ છે, આ એ સૂક્ષ્મ જીવ છે, આ એ સૂક્ષ્મ જીવ છે, તો કે આ મોટો જીવ છે એટલે કે આ પ્રાણી છે, એટલે કે આ બહુકોષી છે, બાકી બધા એક કોષી છે, તો પણ ન ચાલે. ઇવન એમ કહો તમે કે આ આદિકોષ કેન્દ્રી છે, આ સુકોષ કેન્દ્રી, તો આ સુકોષ કેન્દ્રી થાય. પણ અહીંયા જે છે એ રોગનો ફેલાવાનો સંદર્ભ પૂછ્યો છે, એટલે રોગનું સ્થાન પૂછ્યું છે, રાઈટ? ઉદાહરણ તરીકે ટાઇફોઇડ, તો ટાઇફોઇડ મૂળભૂત રીતે પાચન માર્ગ, અને પાચન માર્ગમાં પણ ક્યાં? નાના આંતરડામાં.
આંતરડામાં, રાઈટ? હવે એવી જ રીતે જો એસ્કેરિયાસિસ, એસ્કેરિયાસિસ બોલો ક્યાં થાય? પાચન માર્ગની અંદર, નાના આંતરડામાં. અમીબિયોસિસ, અમીબીય મરડો, બોલો એ પણ પાચન અને એ પણ નાના આંતરડામાં. તો આ ત્રણે ત્રણના ફેલાવા એક જગ્યાએ છે, જોયું? સામ્યતા આ છે. હવે વધુ કોણ? તો કે મેલેરિયા. મેલેરિયા પહેલા યકૃત અને ત્યારથી આરબીસીમાં થાય. હલો, હા કે ના? એટલી અલગ છે. ક્લિયર થઈ ગયું? ઓકે બાળકો, હા કે ના? મજાનો સવાલ છે. ન્યુમોનિયા રોગનો રોગકારક ખાલી જગ્યા છે. એટલે ન્યુમોનિયા કોનાથી થાય? તો તમને ખબર છે કોનાથી થાય? Bacteria, Streptococcus pneumoniae, Haemophilus influenzae. Okay, તો કે બેક્ટેરિયાથી થાય છે. સામાન્ય શરદી ખાલી જગ્યાને ચેપ લગાડે છે. ફેફસાને નહીં, હૃદયને નહીં, ઉપરના બધા જ નહીં. સામાન્ય શરદી નાક અને શ્વસન માર્ગમાં સૌથી પહેલો ચેપ લગાડે છે, યાદ રાખજો. સામાન્ય શરદી કીધું છે. ઓકે, નીચેનામાંથી કયો બિનચેપી રોગ માનવ મૃત્યુનું કારણ છે? માનવ મૃત્યુ થઈ જાય, રાઈટ? નીચેનામાંથી કયો બિનચેપી, હવે શું કીધું છે પાછું? બિનચેપી અને માનવ મૃત્યુ. મૃત્યુ એડ્સમાં થાય, હેપેટાઇટિસમાં થાય, મેલેરિયામાં થાય, કેન્સરમાં થાય, પણ બિનચેપી કોણ? તો કે કેન્સર. લેક્ચરની શરૂઆતમાં ભણી ગયા હતા આપણે, યાદ રાખજો, જે માનવ મૃત્યુનું કારણ છે. નીચેનામાંથી કયા રોગની જોડ બેક્ટેરિયા દ્વારા થાય છે? જો ટીટેનસ તો કે બેક્ટેરિયા દ્વારા થાય, ક્લોસ્ટ્રીડિયમ ટીટેની, અહીંયા લખી દઉં ક્લોસ્ટ્રીડિયમ ટીટેની. અને ગાલપચોળિયું મમ્સથી થાય, એટલે કે આ વાયરસ છે, આ બેક્ટેરિયા છે. B for bacteria, V for virus, એટલે આ જોડ બેક્ટેરિયાની નથી. જનનાંગીય મસાઓ અને ઇન્ફ્લુએન્ઝા, ઇન્ફ્લુએન્ઝા વાયરસથી થાય, એટલે આ પણ બેક્ટેરિયાની નથી. કોલેરા અને ટીટેનસ, ટીટેનસ કેનાથી થાય? ક્લોસ્ટ્રીડિયમ ટીટેની. અને કોલેરા કોનાથી થાય? વિબ્રિયો કોલેરી. ઓકે, તો આ બંને કોણ છે? બેક્ટેરિયા છે, એટલે આ જોડ આપણા માટે સાચી છે. સી જોઈ લો, અછબડા વાયરસથી થાય, ચિકન પોક્સ બોલીએ ને આપણે, અને ટાઇફોઇડ એ બેક્ટેરિયાથી થાય. સો આપણા માટે જોડ આન્સર કોણ રહેશે? 75માં ડી. 76, નીચેનામાંથી કયું માનવ અંગ આરબીસીના ગ્રેવયાર્ડ, સ્મશાન તરીકે ઓળખાય છે? તો યાદ રાખજો બરોળ. બરોળ જે છે એમાં બધા આરબીસી છે, ફેગોસાઇટિક એક્ટિવિટી થાય, ડબલ્યુબીસી બેઠો હોય, આરબીસીને ખાય, આરબીસીને તોડે. આરબીસી બરોળની અંદર જાય, એની અંદર બેઠેલો આ એક કેન્દ્રીકણ, એટલે કે આપણે એને કહેવાય છે ડબલ્યુબીસી. કઈ પ્રક્રિયા કરે? ઘન ભક્ષણની પ્રક્રિયા કરે. કોને ખાય? હજારો લાખો આરબીસીને રોજ ખાય. આરબીસી તૂટે એટલે એમાંથી ગ્લોબિન તૂટે અને હિમોગ્લોબિન તૂટે એટલે એમાંથી બે ઘટક બને, એક બને હિમ અને એક બને ગ્લોબિન. ખ્યાલ આવે? આ હિમ તૂટે, સાંભળજો ધ્યાનથી, હિમ તૂટે એટલે એમાંથી આયરન નીકળે અને આ આયરન ફરીથી ઇરિથ્રોપોએટિન એટલે આરબીસીના નિર્માણમાં પાછો ચાલ્યો જાય. ક્યાં પાછો ચાલ્યો જાય બાળકો? આરબીસીના નિર્માણમાં. એટલે ક્યાં વયો જાય? અસ્થિ મજ્જામાં. અને ત્યાં ફરીથી શું કરે? આરબીસીનું ઉત્પાદનમાં વપરાય. પણ આમાંથી નીકળતા ગ્લોબિન અથવા તો હું એમ બોલું હિમોગ્લોબિન, એની બે ચેન, આલ્ફા ચેન બે અને બીટા ચેન બે, આ તૂટે એટલે એમાંથી બે ઘટકો બને, બિલીરુબિન અને બિલીવર્ડિન. હવે બિલીરુબિન જે છે એ યલો કલરનું હોય અને બિલીવર્ડિન છે એ ગ્રીન કલરનું હોય. આ બંને ભેગા થાય, યકૃતમાં જાય અને ત્યાં પિત્ત બને. શું બને બાળકો? પિત્ત. અને પાચન માર્ગ દ્વારા શરીરની બહાર નીકળે આ પિત્ત. અને એટલા માટે આપણી જે પોટી છે, એટલે કે જે મળ છે, એ કેવા રંગનો હોય? પીળા રંગનો હોય. લ્યો, આખી સ્ટોરી ક્લિયર સમજાય તમને ધ્યાનથી? કોની વાત કરી? બરોળની. બરોળમાં કોણ તૂટે? આરબીસી તૂટે. આરબીસી તૂટે તો આયર્ન શરીર ફરીથી વાપરે. પ્રોટીન તૂટી ગયું તો પ્રોટીનમાંથી બિલીરુબિન અને બિલીવર્ડિન બને અને બિલીવર્ડિન યકૃત મારફતે, પિત્તાશય મારફતે પાચન માર્ગની અંદર પિત્ત સ્વરૂપે દાખલ થાય, ત્યાંથી શરીરની બહાર કચરા સ્વરૂપે નીકળે. ક્લિયર આખો પોઈન્ટ? ઓકે. નીચેનામાંથી બિનચેપી રોગને ઓળખો. કેન્સર બિનચેપી છે. માર્કર બદલવી છે, બદલી લઈએ ને. કેન્સર એક બિનચેપી છે, શરદી ચેપી, કોલેરા ચેપી અને એલર્જી બિનચેપી છે. એટલે ગોતો પહેલું ચોથું જોઈ રહ્યું. તો આપણા માટે આન્સર કયો થઈ ગયો? આન્સર થઈ ગયો એ. ઓકે, 78. નીચે આપેલ એન્ટીબોડી મોટે ભાગે નિષ્ક્રિય પ્રતિકારકતા સાથે સંકળાયેલી છે. નિષ્ક્રિય કેમ? કેમ કે ક્યાંક ને ક્યાંક એને બહારથી મળે છે. આઈજીએ દુગ્ધ સ્ત્રવણ વખતે મળે માતા પાસેથી અને આઈજીજી જરાયુ દ્વારા ટ્રાન્સફર થાય. ઓકે, એટલે આ બંને નિષ્ક્રિય પ્રતિકારકતા સાથે સંકળાયેલી છે, યાદ રાખજો. એચઆઈવી દ્વારા એડ્સ થાય છે, તો નીચેનામાંથી કઈ ક્રિયામાં એચઆઈવીનો ચેપ એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં લાગતો નથી? એટલે કઈ એવી ક્રિયા જેના કારણે એડ્સ જે છે એ એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં શું નથી થતો? સંક્રમિત થતો નથી. એવી કઈ ક્રિયા છે? ચેપગ્રસ્ત સોય દ્વારા થાય, ચેપગ્રસ્ત વ્યક્તિ સાથે હાથ મિલાવવાથી કાંઈ ન થાય, ચેપગ્રસ્ત વ્યક્તિના રુધિરદાનથી થાય અને એક વ્યક્તિ સાથે જાતીય સંપર્ક બાપા કરવાનો જ નહીં. તો આ એ, બી અને એ, બી અને સી થી થાય, રાઈટ? આ ડી આપણો આન્સર છે, જેનાથી કાંઈ ન થાય. સાચી વાત ને ભાઈ? તો કાંઈ ન થાય એવું તો લખાશે નહીં, એટલે આપણા માટે આન્સર થઈ ગયો. તો ચેપગ્રસ્ત વ્યક્તિ સાથે હાથ મિલાવો, તમે એની સાથે બેસો, તમે એકબીજાના વિચાર આદાન પ્રદાન કરો તો પણ કશું થતું નથી, યાદ રાખજો, રાઈટ? પણ સારા વિચાર.
સારા વ્યક્તિની, સારા વિચારની, પ્રમાણિક વ્યક્તિની અને પ્રમાણિક વિચારની આખા સમાજને, આખી દુનિયાને જરૂર છે. એઝ બિંગ અ ડૉક્ટર, તમે ડૉક્ટર બનો તો સારા ડૉક્ટર બનવાનું છે, સમાજમાં સેવા કરાય એવા ડૉક્ટર બનવાનું છે. ઠીક છે? અને અમે એ માટે જ કાર્યબદ્ધ છીએ, અમારી આખી રીપીની ટીમ માટે કાર્યબદ્ધ છે. તો મિત્રો, ડૉક્ટર તો બનવાનું જ છે, સમાજ ઉત્કૃષ્ટના કાર્ય કરવાના જ છે. આગળ વધીએ. 80, નીચેનામાંથી કયા સજીવ રિંગવર્મ દાદર માટે જવાબદાર નથી એમ કીધું છે. માઇક્રોસ્પોરમ કહેવાય, ટ્રાઇકોફાઇટોન કહેવાય, ઇપિડર્મોફાઇટોન કહેવાય, રાઈટ? કોણ નો કહેવાય? મેક્રોસ્પોરમ જવાબદાર નથી, રાઈટ? આ ત્રણે ત્રણ ઉદાહરણ ચોપડીના જ છે દાદરના પોઈન્ટમાંથી. નીચેનામાંથી કોનો કેન્સરની સારવાર માટે ઉપયોગ થાય છે? વિકિરણ સારવાર, શસ્ત્રક્રિયા અને રસાયણ સારવાર, રોગ પ્રતિકારક સારવાર. ઓકે, તો આપણે કહી શકીએ ઉપરના બધા જનો ઉપયોગ આપણે કેન્સરની અંદર કરી શકીએ છીએ એઝ અ સારવાર, એઝ અ ટ્રીટમેન્ટ તરીકે. બી લિમ્ફોસાઇટમાં બીનો અર્થ શું થાય? બોન મેરો. શું થાય? બોન મેરો. અને બોન મેરો એટલે આપણે શું બોલીએ? અસ્થિ મજ્જા. શું કહીએ બાળકો? અસ્થિ મજ્જા. ખાલી જગ્યા એન્ટીબોડીનું નિર્માણ કરે છે. કોણ એન્ટીબોડીનું નિર્માણ કરે? બી લસિકા કોષો એન્ટીબોડીનું નિર્માણ કરે. કોણ એને એન્ટીબોડી નિર્માણ કરવા માટે કે? તો ટી હેલ્પર સેલ કે એને. ઓકે, નીચેનામાંથી અસંગત જોડ પસંદ કરો. તો કે ટાઇફોઇડ એક બેક્ટેરિયલ રોગ છે, સાચી વાત છે. પ્લેગ વાયરસ દ્વારા થાય છે, સાઈડમાં રાખો. મેલેરિયા પ્રજીવ દ્વારા થાય અને હાથીપગો સૂત્રકૃમિ દ્વારા થાય. એનો મતલબ એ, બી અને ડી આ ત્રણે ત્રણ સાચા છે. પ્લેગ એ બેક્ટેરિયાને કારણે થાય, એટલે આપણો આન્સર આ બને. હું વ્હાઇટ કલરની માર્કર લઈ લઉં અથવા તો ઇરેઝરથી આને, આને ને આને હટાવી દો, એટલે આપણો આન્સર પ્લેગ. અસંગત પૂછ્યું છે ને અહીંયા, અસંગત એટલા માટે. ઓકે બાળકો, ક્લિયર થયું? ડાયએસિટાઇલ મોર્ફિન એ ખાલી જગ્યા છે, રાઈટ? ડાયએસિટાઇલ મોર્ફિન એ ખાલી જગ્યા છે, તો યાદ રાખવાનું હેરોઇન, અથવા તેને બીજી ભાષામાં આપણે શું બોલીએ છીએ? સ્મેક કહીએ છીએ. શું કહીએ છીએ બાળકો? સ્મેક. જુઓ 86 નંબરનો સવાલ, ઇન્ટરફેરોન ખાલી જગ્યાની રોગ કરવાની ક્ષમતા ઘટાડી દે છે. સિમ્પલ છે, ઇન્ટરફેરોન વાયરસ આપણે અગાઉ વાત કરી ગયા છીએ, એ પાસે પાસે બેઠેલા કોષો છે, એમાંથી કોઈ એક કોષને વાયરસનો ચેપ લાગે તો આ કોષ પોતાનામાંથી ચોક્કસ પ્રકારના કેમિકલ રિલીઝ કરે અને આજુબાજુના કોષોને પ્રોટેક્ટ કરે. કોનાથી પ્રોટેક્ટ કરે? વાયરસથી પ્રોટેક્ટ કરે, જેના કારણે એને ચેપ ન લાગે. એટલે વાયરસ દ્વારા કોણ પેદા થાય? ઇન્ટરફેરોન. એટલે વાયરસથી કોષ જે ગ્રસ્ત છે, એટલે કે વાયરસગ્રસ્ત કોષ છે, એમના દ્વારા ચોક્કસ પ્રકારના કેમિકલ, અને કેમિકલ એટલે ઇન્ટરફેરોન પેદા થાય છે. ક્લિયર?
બૃહદ કોષ ખાલી જગ્યામાંથી નિર્માણ પામે છે. તો તમારો જવાબ ડાયરેક્ટ લખી દેવાનું, બૃહદ કોષ એ મોનોસાઇટ્સમાંથી. ક્યાંથી નિર્માણ પામે છે? મોનોસાઇટ્સમાંથી. ઇરિથ્રોસાઇટ એટલે આરબીસી, બેઝોફિલ્સમાંથી પણ નહીં. લિમ્ફોસાઇટ્સ કરતાં એ અલગ છે. આ તેના ભક્ષણનું પણ કામ કરે છે, એટલે બૃહદ કોષ એ મોનોસાઇટ્સમાંથી નિર્માણ પામે છે. બૃહદ કોષ ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. મેં હમણાં જ તમને વાત કરી, બૃહદ કોષ એ ભક્ષક કોષો તરીકે પણ ઓળખાય છે, એટલે ફેગોસાઇટ્સનું પણ કામ કરે છે. ચાલો ક્લિયર. મારક કોષ તરીકે નહીં લે, બી કોષ કે ગાંઠના કોષ પણ નહીં કહીએ. શું કહીશું આપણે? ભક્ષક કોષ તરીકે ઓળખાય છે. ક્લિયર મિત્રો? હા કે ના? તો અહીંયા તમને નાનકડું અમથું thank you. હવે આપણે હોટ્સને જોવાના છે, હાયર ઓર્ડર થિંકિંગ ક્વેશ્ચન્સને જોવાના છીએ. ઓકે બાળકો, તો ત્યાં સુધી અલવિદા, જય હિન્દ, વંદે માતરમ.